પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે વતન છે તે વડનગરને જિલ્લો બનાવવામાં આવશે. આવી વાતો ગાંધીનગરથી વહેતી થઈ હતી અને બીજા પણ તેના સાથે અન્ય બે જિલ્લાઓની જાહેરાત થશે. અને સામે આવ્યા છે ધારાસભ્ય jignesh mewani, તેમણે ચીમકી ઉચ્ચારી છે તેમના મત વિસ્તારને લઈને. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. થોડાક સમય પહેલા માધ્યમોમાં એક અહેવાલ ચાલ્યા હતા, જેમાં એક ચર્ચા હતી કે આવનારા સમયમાં ગુજરાતમાં જે 33 જિલ્લા છે તેમાં વધુ 3 જિલ્લાની જાહેરાત થઈ શકે તેમ છે. જેમાં ચર્ચા હતી એક વિરમગામ જિલ્લો બની શકે, એક vadnagar જિલ્લો બની શકે અને રાધનપુર અથવા થરાદ બંનેમાંથી કોઈ એક જિલ્લાની જાહેરાત થઈ શકે. ત્યારબાદ રાધનપુરના લોકો પણ સામે આવ્યા હતા અને તેમણે માંગણી કરી હતી કે તેમના જિલ્લો રાધનપુર બનવો જોઈએ, ન થરાદ. અને આ ઘટના બાદ હવે ધારાસભ્ય jignesh mewani, જે વડગામના ધારાસભ્ય છે અને તેમને જિલ્લો લાગે છે બનાસકાંઠા, તે સામે આવે છે અને તેમણે ભારતીય જનતા પાર્ટીને ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે તેમનો જે મત વિસ્તાર છે તેને નુકસાન થશે, તેને જો વડનગરમાં લઈ જવામાં આવશે તો. તેમના શું આરોપ છે તે આપ સાંભળો.
હજી સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ વડગામને ઉંચકીને vadnagar જિલ્લામાં મૂકવાની વાતો જે વહેતી થઈ છે, આવી મૂર્ખતા રાજ્યની સરકારે કરીને તેનું પરિણામ સારું નહીં આવે. સમગ્ર વડગામ અને હું લડવા તૈયાર છીએ. ઉગ્ર આંદોલન માટે રાજ્યની સરકાર તૈયાર રહે. હજી સુધી હું આ મુદ્દે ખાસ બોલ્યો નથી, કેમ કે ઓફિશિયલ સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ આવો ચાળો બિલકુલ ના કરતા એવું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું. તમારે કરવું હોય તો કર્માવતના મુક્તેશ્વરમાં પાણી લાવો ને. 25-30 વર્ષથી વડગામના લોકોના ધવડાવો છો, તમારી દાનતમાં ખોટ છે. તમારે ખરેખર વડગામનું હિત કરવું હોય તો 60-70 કિલોમીટર લોકોને શું લાવા કરો છો? કર્માવતમાં પાણી લાવો, મુક્તેશ્વરમાં પાણી લાવો, દેવી પૂજક, રાવળ, માજીરાણા, ઠાકોર, દલિત આવા ગરીબ વંચિત વર્ગોને ઘરના પ્લોટ આપી દો ને બધાને. આવાસ યોજનાનો લાભ આપો. જે અમારી શૈક્ષણિક સંસ્થાઓને જે ગ્રાન્ટેડ કરવાની છે એની મદદ કરો. જીઆઈડીસીનું યુનિટ બનાવો. કરવાનું છે, કરવું નથી. અને વડગામના લોકોને હેરાનગતિ કરવા માટેનો જે તમે ધંધો શરૂ કર્યો છે.
આમ ગુજરાતમાં અત્યારથી જ લોકો તેમનો જિલ્લો બને તેવી માંગણી કરી રહ્યા છે, કેમ કે ધારાસભ્યનું કહેવું છે કે તે બનાસકાંઠામાં યોગ્ય છે, તેમને vadnagar જિલ્લામાં તેમનો મત વિસ્તાર થવાથી તેમને રાજકીય નુકસાન પણ થઈ શકે તેવું તેમના નિવેદન પરથી હાલ લાગી રહ્યું છે. અને રાધનપુરના લોકો પણ માંગણી કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રાધનપુર જિલ્લો બને તેવી પણ તેમણે માંગણી કરી હતી. આ પ્રકારના સમાચાર જોવા માટે હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.